એ જો હું તારું નોમ લઈને ફરો હું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
ભાઈ બજારમાં કોઈ શાકભાજી મોંઘું છે ભાઈ.
અરે વાઘુજી જબરું મોંઘું હો. પોરે આવો ભાવ નતો એટલો ઊન શાકભાજી નો ભાવ શક્યો.
અલ્યા પેલા મુરસંજાની થી તો હું લાવું જ છું મારા ભાઈ, પણ આવા કે છે આ ઊણનો સાલમાં ભાવ વધારે થઈ લઈ તો કે.
એ શિયાળો છે કે વાઘુજી એટલે ભાવ વધારે હોય.
ઓવા.
પણ આ આઈડિયા તમે લાયા છો તે હળદર બનાવવાનો.
હું તો દર સાલ બનાવું હળદરનું શાક.
હા બરાબર બરાબર.
પણ આ ઊણના બળમાં ઈચ્છા હતી કે ભાઈ બનાવો બનાવો ખવડાવું યાર, આ તો ખવડાયેલું યાર, ભગવાન ઉપર વાળો જોઈ રહ્યો છે.
હું કહું હા ખરી ઘૂઘરા લેવાનું છે.
ઘૂઘરા કી
લઈ લે લઈ લે બધું શાકભાજી છે મારે.
પેટમાં દુખાય યાર.
મારો ઘૂઘરીયો
ઘૂઘરા.
હા, અરે આવરા ચો થઈને આયા?
અમે બજારમાં જતા, હવે અમે તખાભાઈના ખેતરમાં હળદરનો પ્રોગ્રામ રાખ્યો છે,
હા હા, તખાભાઈ ના ખેતરમાં રાખ્યો છે એમ?
એટલે તમારે પધારવાનું છે ભણવા ખાવા.
ખોટું ના લગાડ તો ખાવા બાન જમણ વાળું છે.
એવું છે એમ?
ઓ
મારો ઓળખે દાડો ચેમણા ઉજ્યો એમ?
દાડો તમે પૃથ્વી ખરી કે એ પલટાઈ જઈ છે.
હા, એટલે તખાભાઈ એમ નવાઈ લાગે છે એમ હલ્દીનું શાક.
આ વાઘુજી નો ખર્ચો છે બધો.
ઓહો, મેં કીધું આ લુખોડ કોઈ દાડો ખવડાવવાના, આજ ચમ ખવડાવે છે?
ને ખવડાઈ ખવડાઈ આવો.
હા હા,
હા ખટકો રાખજે પછી.
હા હાલો.
એ હા
હા હેર જલ્દી.
એ મને અળદાના રે મેઠી મેઠી લાગે.
હા હા એ શિયાળાનો પ્રોગ્રામ થવા લાગ્યો.
આવશો
આવો આવો પછી હળદરનું શાક બનાવી છે. આવો.
હા, અર્તનભાઈ, લે આ પોણી તમે પાવો અને મારા પ્રોગ્રામમાં જવાનું થયું છે એમ. હા, આ પાવડો પડ્યો. હા, એ.
તખા, હવે મેલ્લો આવ્યો છે, હવે બરોબર ભૂંકતા ના પાછા સોપલા થઈ જતા ના.
હા બરાબર. એટલે મેલામ કહેવાનું નહીં આપડે.
કોઈને કહેવાનું નહીં મેલ્લામાં.
ઓહો
આ છે ને ગોમ છે ને બહુ ખરાબ છે, મફત બા નહીં કને મોશો પટમ ચોટી જાય.
બરાબર. મેં સોખવટ કરવાની કોઈ પણ વાત નહીં કપાત હું તો કહી દઉં પાહો.
કોઈને કહેવાનું જ નહીં.
ઈ પછલો બેઠો છે.
પૈસલો હક બેઠો આપણે શું કોઈને બીવાઈએ છીએ? એ હોય તે દાડો ટોઠા બનાયા હતા તે શું કીધું છે હજી?
હા એ ખરી વાત. આમ તો પાહો સાડીઓ છે એકલો એકલો ટોઠા બને
બોલ્યા સાલે હેડ. લા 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 લા.
વાઘુજી, તખાજી,
બોલે જો.
પાડો બોલ્યો.
તો જી આયા, તો જી આયા.
હમ શું એના બજારમાં થોડું કામ હતું કા લક્ષ્મણજીને ભેગું થવાનું હતું અને કટ્ટુ ઘસખોરમાં ગાઢ ભરાવો તો તે શાકભાજીના ટાઈમ લઈ આવ્યો હતો.
ઓવા, હા હા, એવું છે એમ?
શાકભાજી ખાશું લાયા?
મહેમાન આવે છે ઘેર?
કોણ આવે?
માણસ આવતો હોય મહેમાન, કોઈ ઢોર ઢાખર તો ના આવતું હોય કે?
એ તો મને ખબર માણસ આવતો હોય, પણ કોણ આવે એમ કહું.
મારા હારા ના હારો આવું છે.
અને તે તારે હેતરમાં હું રાખી તું પેલો ધુવારો ને કરતો તો વાઘુજી બે બે થઈને નાખ્યા હતા.
ઓહો, હેઠો પર ફરતો તો ને.
એ તો તાપણી કરી હતી રાતે, પોણી વાળી તું કે ગવામાં તે તાપતો તો બેઠો બેઠો.
તે એવો શું બાણ નાખે તો સુગંધ વાળો, સુગંધ આવતી હતી બાણોની.
પણ ખબર નહીં, આ તો ચંદન નું લાકડું માં આવી ગયું હોય તો.
ચંદન નાખ્યું તું?
અરે ડીસો ને પાલન બધું પડ્યું તું, કોઈક પાલટી કરી હતી હેતરમાં તો એ બધા.
ના તખા ભાઈ, એવું તો સારું ખબર નહીં, કદાચ છોકરો રમતો રમતો ઈ કે નસ્યું હોય.
આ બસ જુઠ્ઠું બોલ્યા કે રવારે જે હોય હાચું કહે કે હેતરમાં ટોઠા બનાયા હતા શિયાળાના.
ના તખા ભાઈ યાર,
ના, બિયર નો ઢોકળો તો છોકરો પીધો હોય.
પણ હવે હું તો શું દારૂ પીવું, હું શું પી, પણ એ દારૂ જ કહેવાય કે દારૂ ના કહેવાય
બિયર ની વાત, દારૂ ની વાત નહીં. ના, એ પ્લાસ્ટિક આવે.
અમે કોઈ આવત ના ખાવા, મને ખાલી મોડ મોડ કીધું હોય તો ચાલે.
અમે ગોડા છીએ, અમારી માં દૂધની ડબ્બી આવે ને એમાં બિયર પડી પાતી, અમને ખબર નહીં.
એવું નહીં, પણ બનાવ્યું હોય તો તમને ના કહું,
હા હા હા, તું હા શું હવે કોઈ કેવું તો તું હા શું?
હેડો ને, મોડું થાય,
હા,
એમ રાખો હેડ.
મોડું થાય. હેડો કઈ ના હારે શું લફાળા ખૂટો છે તારો ભૈયા.
કોઈ હગું વાલું આવતું હોય તો ક્યાં તે નાવા બેહવા આવું. મારા બેટા બોલશી તો નહીં, આમ તો પાછા આમ ખાવા વાળા છું મારા બેટા, કોક ડાળમાં કાળું છે, તખાના હાથમાં મારા બેટાને કાળી ઠેલી છે, એટલે કોક મોય તો સતો ખરું.
બેટો મોનસ. હા,
ના મોને ભલા આદમી, ના મોને, આ તો સોના મોનો ટોઠા મેઠા લાગી લે, ના મોને ગયો.
ટોઠા ખાઈ જશે અને મોનો નામ લેતા નહીં.
બેહો
એ જ મલજો ને કુવા પરી પરી ઉઠાવતા તો આમ.
ડોશી આવ, લે પેલું તૈયાર કરી પછી બધું.
હા. ઓહો, લ્યો બાપા, તૈયાર જ છે, હેડો ભાઈ.
ભાભી ફટાફટ કરો, પછી મોડું થઈ જાય પછી.
હા લ્યો, મારે ખેતર જવું હોય ભાઈ, હું તાળું માર દઉં તમારે. આવી છે ને બધું જોઈ લેજો, આમ હળદરના મરચું ના લોટો ને તપેલું ને ચપ્પુ ને બધું મૂક્યું છે, ખોડવા બોડવાનું બધું,
બાબુજી બે સપ્પો ચાલશી કા?
હા, ત્રણ ચાર ધારીઓ લે.
બે સપ્પો ચાલશી? ના ના, એ
ગરમ મસાલો ને ખોડવાનું બધું આવી જાવ, યાદ કરી લેજો, મારે તાળું મારીને ભાઈ ખેતરમાં જવું હોય.
એવું છે?
હા,
હું કહેતો હતો ડોશીન ભાગનું થોડું મેલશું કે આપડે
હા હા હા, હું હતો છે ઘરનું જ ખાય છે કે.
ઘેર સુલો ના અળગાવવું પડે મારે?
હવ વાટકો મેલજો તમારી પાસે. આ તો બધું ભેગું ખાશું.
તે
ના ના, એ તો કુવા પર પડી મેલશું, એ તો એકન આવશે સાર પૂરો કરી.
હા હેડો, હા હેડો.
આપણા ખેતરમાં પ્રોગ્રામ છે.
ઓવા કુવા ઉપર પ્રોગ્રામ છે અને તું ખાવાનું ના બનાવતી, ઘેર સુલો ના હરગાવતી.
ભાભી તેલ ના લાયો?
અલે ઓ ભૂલી જી, લ્યો.
આવું ને આવું મગજ પાછું પોણીથી વઘાડશું.
બેઠું ચાલશે કે આટલું?
હમ
લ્યો આ તેલનું ગેલેરીઓ અને આ ચરુડીએ મૂકું, તેથી કુવાથી પાણી ભરતા આવજો.
હા, એ તો
પતિજી બધું તાળું માર દો.
અલ્યા તમે તો ઘેરના ઘેર હજી કરી રહ્યા છો.
અરે અહીંયા મોરું છે તૈયારી
હું ખેતરમાં જઈને આવ્યો યાર.
ભાઈ, તૈયારીઓ કરવી પડે કા?
પણ કેટલી વાર યાર, મારે તો પોણી પાતો પાતો હું આવ્યો હું.
લે ભાઈ સરુલી લે, પાણી ભરવા ત્યાંથી જો સરુલી લ્યો.
ડોહા કોઈ ખૂટતું તો નહીં ને?
લ્યો સર, રૂઈ લઈ લેલો. એ ના ના, બધું આવી ગયું.
આ તો કઈ હું ઘેર હું કરવા આવું તાન ડાયરેક્ટ આવું ખેતરમાં.
હવે તો કુવા પર આવજે હો.
એ હારું, ચાર પૂળો કરીને શીખણ જ આવું.
એ હા.
બાબાઉ, હું કહું, હું ઘેર જવું હો.
અત્યારે ના જવાય લે, આ કીધું 11 વાગ્યા છે, 12 વાગે.
ઘેર જાતો કહું.
એટલે આ પેલી ગાડી આવશે ને 12 વાગે.
હા,
અત્યારે 11 વાગ્યા છે, વહેલું વહેલું ના જવાય યાર, મજૂરી આલવાની પછી તું વહેલો વહેલો ના.
તમારો ટાઈમ તો થવા આવ્યો.
કોમ કર, હજી વાર છે, ગાડીની આવે ને તાણે.
હા હેડો.
બાબુજી, બાબુલાલ ને કહેવાનું છે આપડે.
હવે બાબુલાલ તો કેવું જ પડે ને, બાબુલાલ તો કોઈ ગમે તે બનાવો ને તો મને પોકાડે છે વાટકામાં, એટલે આ રસ્તા થઈને લઈને આવ્યો તમને.
હા બરાબર. હા હા હા,
બાબુલાલ
હા,
એ કીધું હમણાં તખાના હેતરમાં હળદરનો પ્રોગ્રામ છે, આવો.
અડધો નો નાખ્યો છે.
હવે
આ શિયાળો છે, મજા આવશે. શિયાળો તખાબીના ખેતરમાં.
સારું સારું, હવે
હા હા હા, કેટલા વાગે?
કોઈ કુવા ઉપર
હમણાં કલાક રહીને આવો.
એ હા હા, એડો પતી ગયા જાય, 12 વાગી ગયા છે.
હોભળો કે પેલા મારા છોકરાને કહી દઉં, ના હોય તો આમાં ઘેર ચૂલો હળગાવો ના પડે.
હા બીજો કોઈ હગાવાલો છે તારા તો પછી વને આમંત્રિત કરીએ,
ના બા, કુવામાં આવ્યો છે બાબુલાલ ને એટલે આવી જાય કણ પટી જાય.
કહી દે.
એ છોકરા, આપડે કુવા પર હમણાં અડધર બનાવી જાય હેડ હો.
બેટા આખા ગોમને કીસ, આખા ગોમને
એ ખટકો રાખીને આવો, પછી મોરું ના કરો પછી.
તારો ભણ્યો છે ને, એનો ભણ્યો છે
ના, એ તો બધો તો હશે અમારે.
વને કહી દે, બસો બેસી જોય ફટાફટ પોકતો થાય, કોઈ પટી જાય બધું. હા આપણા માટે પ્રોગ્રામ રાખ્યો છે એમાં તો.
અરે એ તો લગીર ખાય વાઘુજી છે, વધારે ખાઈ જવાનું છે કયો.
અરે છોકરો તો પેટ ફૂટે ના ત્યાં સુધી ખોય.
હે, મારે છોકરો બોલાવું?
અરે એવું ના કોઈ યાર તમે.
હા હા બોલાઈ દે તું એ.
મારા છોકરો બોલાવું?
આવ ટેલિફોન કર.
એ રાગા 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 બાણ ફાડો છો?
હા ભાભી, આ બાણ ફાડો કયો.
આજ તો પણ રોધવાન નહીં. ઓ પાણી ગરમ કરવા માટે હે.
ના ના ભાભી, રોધું તો પડત કે ખાધા વગર થોડું ચાલતું છે કયો.
આ તમારા ભાઈબંધોએ પ્રોગ્રામ રાખ્યો ને અમારા કુવાવાળા ખેતર પર હળદર બનાવવાના છે.
હળદરનો પ્રોગ્રામ દાળ?
નહીં આવવાનું તમે?
ના ના, આવવાનું છે ને, આવવાનું છે, પણ આ કીધું થોડું પોણી ને તો બે બાણ ફાડીને હણક મેલું એટલે પોણી થાય જાય ને પછી ખાઈને આવું એટલે ના એ.
અમારે આજ તો ઘેર રોધવાનું નહીં. તમે કહો આ જઈએ ત્યાં ખેતરમાં, પણ કોમ નહીં તો ખેતરમાં તાણો ચાર પૂરો કરીએ. શું કેવું?
હા વાત સાચી છે. મારા બેટા જો કે મને ખબર તો પડી જઈ, ઘેરથી કાળી કોથળીમાં તખો લઈને નીકળ્યો ને ખબર તો પડી જઈ કે અરે કોક ડાળમાં કાળું છે, હળદર બનાવું છું ખેતરમાં. એમ હું એ જોઉં છું તમે શેવી હળદર બનાવો છો. ઉભા મને કીધું નહીં. તમારી લીલી હળદરનો પ્રોગ્રામ ગાઢો ઉભા રહો, પૈસા ન ભૂલી ગયા તમે.
કલાક કર્યો તખાજી અમ નામ થયા.
હા હા, કોઈ વાંધો નહીં. શું થયું?
હા.
હું તો થાચ્યો છું, કપાળ ફાડી નાખે એટલો વજન છે આનો પાણીનો.
લાવો સરૂ ભૂમતા, સરૂ ઉતારો ને પેલું ખાતર લેતા.
લેતા આવે પેલો ખાટલો
લાવો આ બાજુ. અરે પ્રોગ્રામ મારા રાખવાનો, ટોપે મારા કરવાનો, કોમે મારા કરવાનો. લાવો ફટાફટ લાવો તો મોડું થયું, 12 વાગ્યા.
કાઢો.
કેટલો વજનમાં ખાટલો છે આ તો. હા,
ઓ ઓ કરી દો.
આ ગેલરી ના ઢોર નાખો પા તેલનું અઠ મેલી છે.
ઓ જોઈન કરી જાવ. આ કહેતા તો બહાર નીકળો પેલા. આમાં ઊભો જો.
મારે કુવા પોણી હારું છે વાઘુજી બાઉ.
અરે જોઈ જોઈને હાલો હાલો, જોઈ જોઈને હાલો.
હા હા તે
લે ડોમું ચાર લઉં આ બાજુ હો, બની જાય એટલે મને કે ભાઈ હું રોટલા વોટલા કરવા આવું.
હા તે કશો તે આ બધું સમારી દઈએ પછી બનાવીએ ને તને રોટલા બૂમ પાડો એટલે તું આવ્યો.
હા, ત્યાં સુધી હું ભેંસને ચાર પૂળો ને કરી દઉં હો.
હા
બૂટ કાઢ લે ભાઈ. એ ટોમેટો ધોતાવ લે, અડધા અડધા ધોતાવ થોડું.
લાવ હું બોયો બોયો સરાઈ દઉં. ફસલો છે ને વાઘુજી, એકલો એકલો ટોઠા બનીને ખાય સાલા નહીં પાવું હો.
એ તો ના ચાલે ને ભાઈ.
ના
વટોણા નહીં લાયા
ઓટો નો વગરનો તો બનાવી અડધા મેં કઈ જિંદગીમાં તે ખાધી નહીં હોય.
એવું?
તાર મારો પ્રોગ્રામ અલગ હોય આખું.
ના, હું ટોમેટા ધોતાવું.
તે ચપ્પુ લેશો જો, ચપ્પુ લીધું.
લાવ ચપ્પુ અંદર હશે.
હા મોય બધું પડી દેતા લ્યો. માટી આવે પછી મજા ના આવે, દોતોમાં કસર કસર બોલે પાહું. ધોઈ ગયો ટોમેટો તો.
લે તખાજી, આટલું લહણ ધોઈ આલો.
લ્યો જા દે.
આ થોડી માટી રહી ગઈ છે,
એટલે પછી ધોઈ નાખો તો ખાજી બધા ટોપા વતા વતા કરવાનું છે. માટી રહી જાય છે, ફાટી રહી જાય છે.
અલે લડશો નહીં લે, હવે મુહૂર્તમાં તમે લડો છો.
પણ ધોઈ આલો.
અરે માટી રહી જાય ભલા આદમી, મોં નેકમાં ડબરતા ના જોર આવે છે.
હા જોઈ નાખે.
આની વળી
લડી લડી તમે તો શું કરવાનો છો?
જોર આવે જોર.
લે અડધર તો તાવજે, હરખું તો તાવજે, પણ જોવું પડે આમાં જીવડો બીવડો હોય હતું.
ના, વાત સાચી જ તમારી. લો તખાજી, આટલું ધોઈ આલજો અડધા. ધોઈ નાખું, ધોઈ નાખું, હું ધોઉં છું, ધોઉં છું. બુડા તમે
મને ટોપું વતા વતા કરવાનું છે.
ડોળા છે નો ગાંઠતો હશે આયરો, એવી રીત ચડે તો ભોડામ ડીશ વાળો.
લ્યો, બાબુજી આ લોટો ભરી.
ટકા બે હવા નહીં, પેલું ચૂલો બનાવવાનું કરો ફટાફટ.
હા હરગા, આ લોટો ના ઢોરાઈ જાય.
અને ભાઈ પેલા બોલ બોલ કરશો ને, લડશો તો પેલી જહા બધું ખાતું હોય કણ.
હા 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 બનાવશું.
પૈસા ખર્ચ્યા છે, કોઈ કોકના નહીં ખર્ચ્યા. ઓમો ટાઈમ ગાલ્યું.
લ્યો, કેવી ધોઈ જાય એમ કહો.
ગાજર તો થાય ફટાફટ જા. ગાજર આવવા દે, એટલે કોથમીર તો થાય.
કોથમી તો હરખી કરીને ધોઈ નાખીએ આપણે. ઉભા રહો.
હરખું ઈકાન હરખું કરજે જાની યાર, ફટાફટ કોમ કરવાનું કરવાનું યાર. હરખું ચૂલો બનાવજે લે.
હા હા કમ્પ્લીટ બનાવી ના.
બાબુ લાવો.
લે વાઘુ, કેટલા આવ્યું?
આવો
કેટલા આવ્યું કામકાજ?
કોમ કા થઈ ગયું છે, આવી ગયું
બાબુલાલ તપેલું ધોઈ નાખ યાર, એમાં લોટો પડે
હા, વાંધો નહીં. આ લોટો તો મેલું.
ધોઈ નાખો, એ મોય પાણી વેરીને ધોઈ નાખો તપેલું. આ મસાલો રહી ગયો.
તખલા
હા બે ગયો રા, બે મથીનથી મેર પાડ્યો છે ને મેલે તમે
મેલી આખું બે જોઈતી.
આ બે જો ખાટલે બે બે પડતી નહીં, મથીન મેર પડ્યો છે ને ખાવાનું. લે આ રહી ગયા, આ નાખી યાર.
હા હા, હરખો ધોતા પછી ખાવા બેહો, પછી બેહો કે માટે હાથ હરખા ધોતા. હાથ કપડે ધોઈ કાઢો. ચૂલો હરખો કરો લે. આ થોડો આરો હોય ને હરખા એવું કરજો.
કર્યો સુલો તો હરખો કર્યો. જાડો બાન લાવવો પડશે બાબુજી થોડો.
હા તખલા
હા બે સમ પડતી નહીં. મેલે મેલે ટોમેટો. હે બાબુજી તો છોકરું છે ખાય. હા બે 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 મથીન મેર પડ્યો છે ને હું મજા આવ્યું.
અલ્યા તારી,
લાવ.
એમ કરજો ભરજો.
હા
એ તપેલું બેલો ને બાંધી જાય બધા પેલા, પછી બધા ભેગા વાળી બધા એકી હાથે બધું પટાઈ જડો.
બાન હા લે
હું બેવું કઈ
બાન લેવા હેડ, બેહવાન નહીં.
હું બધા પેલું કૂતરા કાઢો
તું હેડ બોન્ડ મેં લેવા હેડ તું.
હોડિયા હા હોડિયા.
ઈ લપકા કર્યા હેડ.
ચાલો
કૂતરાને અડધે તો ભારતી લાગે છો.
બા હવે પેલા ખવડાવવાની કર.
પેલું ગેલરી યાર, અમે કૂતરું આઘું પાછું કરશે. આ એક કોડી મેલો કે તમે
ચાલો એક એક બાર.
ત્યાં બધું મારે જ મેલવાનું, તમે નહીં મેલીકતા.
એટલે તમે લડશો ને કે યાર મારા કોક
ઠેકોનું તારું નહીં, કોકના ઠોઠમાં છે તેલ ઢોરાઈ જા.
એક બાર લેવડાવો.
લઈ આયા ઘેરથી.
તખલા
યાર વાઘ આવે છોકરું છે. કકામાં હાલ હમણાં હેડ હેડ બાર લેવાય.
આ છોકરું છોકરું કરીને બધું ચારી દા હમણાં હાલ.
તઈને ગાજર તો ખાઈ ગયું યાર.
એટલે મારા છોકરા પર તું રીસે ભરે છે.
પેલું બાર લેવા એટલે હેડજો તો, હેડજો હેડજો, પેલું બાર લેવા
એક લટે ફોટું પોડી નાખ્યો હમણાં, વધારે બોલાય રહ્યો.
લે
એક તો જોડે ઘીના પૈસેથી ખવડાવતો હોય એમ.
હેડજો ફટાફટ, પેલું બાર લેવા કે કેલો ફટાફટ.
હું લેવું
એક ડફણું પડતા હો જાડું લડો.
લે હેડો કે પછી તમને હારું ખવડાવું એટલે પગ હના પાછા નખો છો. હેડ હેડ. અલ્યા ઓવન તો હારું એ ના ખવડાવાય. લ્યો રોજ પૂળા ખાઈને રો ને એ દાવનું છે. હેડ ક્યું આમ મને ખેંચાયા વગર. હેડ.
પછી ભાઈ આ ચો હેડે કો પાડું લઈ
આવો ભાભી, આ પેલા સાપરો બોધવા જઉં છું. ઓય ટાડ રાતી પડે છે કે કીધું
ઘણી ટાઢ પડે છે બાપા. હવે તો આપણે જાનવરોને ઠંડી લાગે હે, આપણને માણસને લાગે તો.
ઠંડી લાગે કે એટલે એને બોધી કાઢું પેલા.
ઓ બોધી દે, હું પેલી બાજુ શેઠ ચાર લીધી ને હવે કો આ બાજુથી લઈ લઉં એટલે પોટલું થઈ જાય.
હા વાત સાચી. લ્યો
અને તમારા ભાઈઓ પેલી બાજુ હળદર બનાવે છે ને,
ઓ ઓ એ આ પાડું બોધી નીકળ જ જવું.
ઓય શાક બની જાય પછી હું રોટલા બનાવવા આવું તાન.
હા હા, એટલે ઘરે અમાર પાડીને ઠંડી ઉડી જાય ને લીલી હળદર ખાઈ લે. હેડ હેડ કુ આમ હેડ કી. હાય હાય, તો પગ પાછા કરે છે લે. હેડ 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 કે હારું ખવડાવું છું.
હા શું આવજો ભાઈ.
એ ડોશી હમણાં હું બૂમ પાડું એટલે આય કો.
એ હા
હો રોટલા બનાવવાના છે એટલે.
એ તકા તને બધાની ચિંતા ખરી એમ
આ રોટલા તો બનાવવા પડશે કે.
પાછળ રાખી જાય પછી છે પેહી જાય છે અને એ દેખાતું.
આખા ગોમની ખાઈ જાય રહ્યો.
હેડ લે હેડ. આજ તો તારા માટે પાક્કું ભોજન લાવ્યો છું ખાવાનું, લીલી હળદર ખાવાની, હારું ખાવાનું, એમાં પગ પાછા નખવાના. લે લે ખાય લે. હા આજ મજા જ આવી છે ને. લે તું ખા, હું શાંતિથી હોય બેહું. લ્યો જમ ખૂટે એમ કેમ હું લીલી હળદર થોડી નાખું, થોડું લીલું લહણ નાખું. તું ખા, તું ખા શાંતિ છું. મારા બેટા આયા.
એ ડોશી બૂમ પાડું એટલે આય હમણાં રોટલા બનાવવા.
આગળ જાજો.
લે, હું આગળ જવા દે.
હા હા,
પટ્યું. પટ્યું બધું.
હું પટ્યું
નહીં, આ દેખાત નહીં મોટો કારું ભટાંગડું.
અલા કોથમી
અલ્યા થઈ જીવ બધું લ્યો.
હા,
ઘણો ટોઠા અમે.
અલા કનું પાડું છૂટી લે.
તારા ભાનું પાડું છૂટી ગયું તું.
કનું છૂટ્યું પાડું?
અડધું આ પાડું ખાઈ ગયું ને બીજું પાડું પેલું ખાઈ ગયું, કશું રાખ્યું ના.
અલ્યા મારી પાડી આવી હતી હોય?
હા,
પાડી આવી હતી મારી.
તારી પાડી આવી હતી એ હમણાં જ લઈ ગયા.
હા તો જઈ લે. ઓ ઓ ઓ ઓ ઓ ઓ લે ઓ ઓ
હું થયું ડોહાની બૂમો પાડો?
હા,
ઓ ઓ
હું થયું બાબા?
હા કર્મી બધું આ રોશન વળી ગયું ને.
હા પાડી તો શું થયું?
ક્યાં છૂટું મેલ્યું તું જાનવર?
લહણ ખાઈ ગયો, આ બધું ટોમેટો ખાઈ ગયો.
આ બધું ખાઈ ગયું.
શું આ પાડું શું છે? આજ પટાઈ નાખું એમ.
જનાવરને ના મારવાનું હોય, જનાવરને શું મારે?
આ પણ ભૂખે મારી નાખ્યા ના પણ.
પણ પૈસા ભાઈ ચેવું બોધો છો તે છૂટી જાય છે.
અમે કીધી બે પટાઈ ગયો હમણાં હાલમાં. તારું પાડું ખાઈ ગયું બધું.
પણ એ તો જાનવર છે, અમે એને શું માણસ છે તે સમજાવ કયો.
તારે
હા અમે જેટલી મજૂરી કરી બધી, હું ટોમેટો ધોયો ને બધું રોશન વાળી દીધું.
એ તો બાપુ તખાભાઈ એમાં જાનવર છે એ તો ખાઈએ જાય, હું શું કરું કયો?
પણ હકણું બોધો કે તણ?
પણ અમે એટલે હખણું જ બાંધ્યું સારું સારું છૂટી ગયું.
અરે સોની જોઈને તું એ કર્યું છે બધું, આ બધું નાટક.
હા લ્યો, આ તો યાર મારા ઉપર યાર આરોપ નાખું.
સાચું બોલ,
હવારે જોઈ ગયો તો એટલે જોની જોઈને કર્યું છે બધું.
હું હવે જોઈ ગયો, હું જોઈ ગયો.
તને બોલાય નહીં એટલે ખાવા.
ના વાઘુભાઈ એવું હોય જ નહીં યાર.
પણ મેં તો વાત કરી હતી અમને.
અરે
અને તું યા શું કરતી હતી? વર ના રાખે નજીક હતી ને.
પણ આ ભાભીને પૂછો, હું નતું કીધું મુકરું મારે ખાવા જવાનું, મારે આવવાનું હતું ને ખાવા.
લે ખાઈ જા.
ભલે તમે મને કીધું ના, પણ હું આવવાનો તો ખાવા.
પણ તમે કીધું નહીં તો આવવાનું હોય તમારો કણી યાર.
લે લે છોકરા ઉઠાય.
આ પેન્ટ ના ધંધો કરાયો તમે.
હા બધો પ્રોગ્રામ ફેલ ગયો કયો.
એ પાડી જવા જઈ વાઘુભાઈ,
હા તારું પાડું બાડું મોરું.
જઈ જાય પાડીઓ માગી જા પેલી બાજુ.
ઓમ ઓમ જઈ લે ઓ ઓ ઓ ઓ લે ઓ ઓ ઓ. અને ભાભી તમને નતું કીધું હું હાલત ઈથેન પાડી લઈને ના નીકળ્યો,
ઓવા તડકા બોધવા જાય એવું કહેતા હતા.
પણ હાથમાં છૂટી જાય આમાં. હું કરું
લે લઈ જા, લઈ જા, તારા ઘેર લઈ જા, બધું વાપરજે, બનાવજે અડધો જા. હા, કાયા પેટમાં દુખા મને.
બનાવો ને પણ એટલે આ વધી હરી ના પાડીને મેલ દઉં.
હો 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 હો, ઉપર
વાહણ ધોઈ ના લી જજો.
હા હા લે ઓ ઓ ઓ ઓ
ઉપર ઉપર
ડોહા ઘેર જઈને રોધવું પડશે.
ઓ
હવે હરગામ શું લો તન તું એવું કરતી હતી હોય નજર ના રાખે.
ચાર લેતી હતી આ જપ્પા રાખો, કોઈ રોધવું નહીં.
લે.
હું જેટલો ઉમંગમાં હતો હવારોનો.
આ તેલનું ડબલું લે.
ઉમંગમાં તો અમે હતા. એક આયરો પાડો ખાઈ ગયો અને પાછું રહી જાતો તો પાછા પાડો આઈને ખાઈ ગયો. એટલે આપણે તો ભૂખ્યા ને ભૂખ્યા.
હા આટલા ઉભા કરી દો.
સારું સારું લે, સારું લે, સારું લે.
તું સારું લઈ લે.
લઈ લો લેવું હોય તો, નકર કોઈ નહીં હવે.
આ ભૂપતાન નું બોલાવે ને એમાં બધું રોશન વળી ગયું બાપુ.
વાળ્યું તો એ કહી દો ભાઈ, જે કહેવાનું હોય.
નતો બોલાવાનું આને.
એટલે ભોપટાર કોને કે લ્યા?
એટલે પછી
અલા.
હાલ બબાલ જેવું થઈ જાય હમણાં હાલ હમણાં.
આ તારો પાડો અડધું તો ખાઈ ગયો છે.
પૂછે માર્યા ને તો વળી બે જણા લડવા પાછા કરે છે પાછા.
તો પાવર કેટલો કરતા જોણે કીર્યા રોધી ખવડાવતા હે.
અરે વાઘુજી ના કરે તપેલા ઉઠશે હમણાં પ્રોગ્રામ તો હમણાં.
પેલા સાને ઉડી.
અલ્યા વાઘુજી હમણાં હાલ હમણાં ફોટું તૂટી જાય હમણાં હાલ હમણાં નું.
એ ઓલે તમે તો હળદર કાઢો, હવે ખોટી હળદરના ધંધા ઝઘડા કર્યા.
હેલો, જતા રહો, જતા રહો.
નહીં કરવી એ બાજુ.
અડધાનો પ્રોગ્રામ ફેલ છે.
ના ના, પાવર કેટલું કરે Vaghubha.
આ ભૂસે મળી ગયા છે, તું જવાન કર યાર, પેટમાં ઉંદરો બોલે છે ને.
આ પડ્યું છે રોડું, આપડે તો કોઈ લઈ જવા નહીં.
હાલો, હું અડધનનો પ્રોગ્રામ ફેલ ગયો માની છો કે અડધનનો પ્રોગ્રામ ફેલ ગયો. કેટલો પ્લાન 2 કલાકથી દોડ દોડ કરતા કોઈ મેળ પડ્યો નહીં. તમે અડધનનો પ્રોગ્રામ કરજો. હા, અડધનનું શાકનો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. શું લો.